હેલો મિત્રો, કેમ છો? મજામાં ને? તો વાંધો નહીં, સ્વાગત છે તમને તમારી પોતાની યુટ્યુબની ચેનલ પર. તો આપણે જાગી ગયા છીએ અને આપણે અત્યારે બહુ જ ખૂબ જ ઉત્સાહમાં, ખૂબ જ ખુશ છીએ. આપણે જવાનું છે સ્કૂલે, પણ મોડું થઈ ગયું છે. આપણે ઇનામ વિતરણ કરવાનું હતું જે તમે વાત કરી હતી, એટલા માટે આપણે જવાનું છે સ્કૂલે, પણ થઈ ગયું છે મોડું. એટલે ફટાફટ આપણે સ્કૂલે જઈ ને ત્યાંના હું તમને બધું બતાવું અને ત્યાંના સાંસ્કૃતિક કાર્યક્રમ પણ છે એ આપણે તમને બતાવું. ને અમારા સાહેબ જે અમારા પણ ગુરુ છે તેનો ખૂબ જ હું આભારી છું કે જેણે અમને આપણને નિમંત્રણ કર્યા છે, આમંત્રણ કર્યા છે આપણને. તો આપણે જવાનું છે ને હવે થઈ ગયું છે મોડું. તો આપણે આ બુલેટ બહાર કાઢી લીધું છે. જો આ બુલેટ છે ને આ છોકરી મને મૂકવા આવી છે કે ક્યાં જાવ છો કાકા? મેં કીધું છે સ્કૂલે જાઉં છું. તે કે વાંધો નહીં, તો હાલો આપણે જઈએ ને ત્યાં જઈને મળીએ. તો ચાલો જય શ્રી રામ, હવે જઈએ સ્કૂલે આપણે. તો સ્કૂલે જઈ પહેલાં મળ્યા છે મને મારા એક સબસ્ક્રાઈબર મિત્ર પરેશભાઈ, જે મને રસ્તામાં ભાળાઈ ગયા હતા. તો મને પરાણે ઊભો રાખ્યો છે, તો મને કે મારી સાથે પણ વીડિયો બનાવી લ્યો. અને આ છે સ્કૂલ જવાનો રસ્તો, હવે આપણે જઈએ સ્કૂલે. તો આપણે આવી ગયા હતા હવે સ્કૂલે. તો સ્કૂલે આવીને જોયું તો અહીંયા સાંસ્કૃતિક કાર્યક્રમ શરૂ થઈ ગયા હતા. તો આપણે હતા પાછળ, કારણ કે આગળ અહીંથી આપણે વીડિયો શૂટ કરવાનો હતો એટલે આગળથી ન થાય, એટલે આપણે પાછળ ઊભા હતા. અને હવે સાંસ્કૃતિક કાર્યક્રમોની હવે મજા જોવાની, કારણ કે નાના નાના ભૂલકો બહુ ખૂબ સારી થઈ ગયા. પછી હવે આપણને આપશે માનનીય શ્રી વિઠ્ઠલભાઈ એક સ્પીચ મોટિવેશન.
અને બધા તમામ આગેવાનો અને વડીલો, યુવા મિત્રો, ખરેખર તો મને એવું લાગે છે દુલાભાઈ, યુવા મિત્રોએ ખરેખર બધી જહેમત ઉઠાવી દીધી છે અને હવે મને કોઈ કમી નથી દેખાતી. જોકે મને સ્કૂલ પ્રત્યે બહુ ભાવ છે, પણ આજે હું થોડોક દુલાભાઈ મોડો પડ્યો, મને અંદર દુઃખ લાગ્યું થોડું, કારણ કે સમયસર ન આવી શક્યો. અને બીજું, મને એવું લાગતું હતું કે હારું સંગીતાબેન વૈયા ગયા એટલે થોડાક સાંસ્કૃતિક કાર્યક્રમમાં થોડોક ફેર પડશે એવું દેખાતું હતું, પણ ખરેખર સ્ટાફ અને બહેનોએ આ ખરેખર બહુ ઉજળું કરી દેખાડ્યું છે. હવે મને ખરેખર ખોટ દેખાતી નથી, નકર મને એવું થતું હતું બેન વૈયા ગયા એટલે દુલાભાઈ, મેં કીધું આ પ્રોગ્રામમાં થોડુંક તકલીફ પડશે. બાકી તો બધા લોકો ખૂબ જ સહકાર આપે છે અને આપણો સ્ટાફ ખૂબ જ સારી રીતે બહુ જ હિંમતવાનથી સ્કૂલમાં કામ કરે છે. હું અહીંથી વાડીએ જતો હોય ત્યારે જોતો નિલેશભાઈ ને બધા પાવડો લઈને દરવાજે બધું સફાઈ કરતા હોય છે. દુલાભાઈ તો અવારનવાર હોય છે અને આખે આખો સ્ટાફ, રતિ દાદા કદાચ સાવ નિવૃત્ત થઈ ગયા પણ સતત એનો પ્રયાસ હોય છે. અસ્તુ, ભારત માતા કી જય.
ખૂબ ખૂબ અભિનંદન સાથે આભાર વિઠ્ઠલભાઈ. દુનિયામાં એવી કહેવત છે, હમણાં યાદ કરીને બેનને આ તકે ફરજિયાત યાદ કરવા પડે. કેમ તો કે ભાઈ 23 વર્ષ આ શાળામાં એમણે નોકરી કરી અને આ દીકરીઓ એની સાક્ષી છે આમાં બેઠેલી. હું જોઉં છું કે આમાંથી કેટલી દીકરીઓ છે. હું વાત કરું છું કેટલા ભણ્યા સંગીતાબેન પાસે? બહેનો ભાઈઓ બધા ભાઈઓમાં બને છે. સંગીતાબેન પાસે ભણ્યા ઊંચો હાથ કરજો ભાઈ, દેખાડજો કેમેરા વાળા આમ કેટલા જણા છે સંગીતાબેન પાસે ભણ્યા.
તો આ તકે એને યાદ કરવા જ ઘટે. શું કામ કે હંમેશા આપણા માવતર કરે છે ત્યારે આપણે કેરી પામીએ છીએ. પણ દુનિયાનો એક સિદ્ધાંત છે દોસ્તો, બસ બાળકો વાતો નહીં, દુનિયાનો એક સિદ્ધાંત છે, કોઈના જવાથી દુનિયા ક્યારેય અટકી નથી.
તો દુલ્લા સાહેબે પણ ખૂબ જ સારી સ્પીચ આપી છે, જે આપણે અંદર ઉતારવા માટે લાયક હતી, તો ઉતારી અને અહીંયા ભારત માતાનો એક સાંસ્કૃતિક કાર્યક્રમ શરૂ થઈ ગયો હતો. અને પછી હવે આ આવી ગયા હતા જંગલથી આ લોકો આદિવાસી, જે આદિવાસીનો કાર્યક્રમ શરૂ કર્યો છે. તો આ બાળકોએ પણ આદિવાસીનો કાર્યક્રમ ખૂબ જ સારો ભજવ્યો છે. અને હવે આવશે નાટક, તો આપણે નાટક જોઈ કોમેડી.
ભૂલકણી રે ભૂલકણી
ભૂલકડી જરા જોઈ આવ તો દરવાજે કોણ આવ્યું છે?
આવી શેઠાણી, રે આપણા દરવાજે તો મહેમાન આવ્યા છે.
તો મહેમાનને કહો કે બહાર ચપ્પલ કાઢીને અંદર બેસે.
શેઠાણીએ કીધું કે અંદર ચપ્પલ કાઢો ને બહાર બેસો.
અરે ભૂલકડી તું તો કહેતી હતી ને આપણા દરવાજે મહેમાન આવ્યા છે.
આવી શેઠાણી, શેઠાણી તમે તો કીધું કે અંદર ચપ્પલ કાઢો ને બહાર બેસો.
અરે ભૂલકડી, મેં એમ કીધું કે બહાર ચપ્પલ કઢાવીને અંદર બેસાડ.
ભૂલી ગઈ ભૂલી ગઈ ભૂલી ગઈ.
ભૂલકડી તો સાવ ભૂલકડી જ રહી.
શેઠાણીએ કીધું કે બહાર ચપ્પલ કાઢો ને અંદર બેસો.
નમસ્તે.
નમસ્તે.
આવતો નથી સાહેબ. આજની ઘડી આ પળ વહી ગઈ એ કાલ નથી, સેકન્ડ પછી નથી. એટલે આજનો આ પ્રોગ્રામ તમારા બાળકો માટે છે, તમારા માટે છે, અમારા માટે છે. તો આપણે સૌ પૂરો થાય ત્યાં સુધી માણશું. ઓકે, રજૂ થાય છે લુંગી ડાન્સ.
તો આપણે હવે નાટક જોયું અને આપણે દુલ્લા સાહેબની સ્પીચ સાંભળી, તો એ બહુ જ ખૂબ જ સારી આપી અને આપણે જીવનમાં ઉતારવા લાયક આપી છે સ્પીચ, જે મને બહુ જ ગમી. અને પછી આ લોકો જે પિરામિડ કરે છે, તો પિરામિડમાં પણ દોસ્તો બહુ જ આમ તમને ખબર હોય તો આમાં બહુ જ મહેનત લાગે. તો આ મહેનતુ લોકો છે જે છોકરા સવારના વહેલા જાગી જાગીને પણ આવી મહેનત કરતા, કારણ કે આમાં જે પિરામિડ કરવી બહુ જ અઘરી છે, જે મેં પણ સ્કૂલમાં કરી હતી, મને ખબર છે. અને એ પછી આ લોકોએ જે બહુ જ ખૂબ જ સરસ ગીત ઉપર આ ડાન્સ કર્યો છે, સોનાની નગરીવાળો, તો બહુ જ ખૂબ જ સરસ ગીત છે. પણ આપણે યુટ્યુબના હેઠળ આવતા આપણે આ સોંગ મ્યુઝિક આપણે ન રાખી શકીએ, કારણ કે કોપીરાઇટ આવે એટલા માટે આપણે સોંગ ન મૂકી શકીએ. પણ બહુ ખૂબ જ સરસ મજાનો કાર્યક્રમ હતો અને મારા ગામની એકતા છે, જે અમારા કંટાસર ગામની, તે માણસો અમારે પબ્લિક અહીંયા ખૂબ જ હતું અને ખૂબ જ ઉલ્લાસથી બધા પોતપોતાના કામ ધંધા મૂકીને પણ જોવા આવ્યા હતા લોકો, અને તેમના બાળકોને આવા કાર્ય કરીને તે ખૂબ જ ખુશ થયા છે. અને એ તો છે સાહેબ, જે પોતાના બાળકોને જે આવા કાર્યક્રમમાં ભાગ લેતા જોઈને આ તેને ખૂબ જ આમ આનંદ થાય છે, પ્રસન્નતા મળે છે. એ વાત સાચી છે સાહેબ, મેં જોયું છે.
તો હવે આ બધા હવે ભાગવાની તૈયારીમાં છે. તો બધું પૂરું થઈ ગયું છે, તો કાર્યક્રમ અહીંયા સમાપ્ત થાય છે અને બધા હવે જવાની તૈયારી કરે છે. તો માણસો બધા ઊભા થઈ ગયા છે અને આપણે પણ હવે જાશું થોડી વાર રહીને. તો જો હવે માણસો બધા જવાની તૈયારી કરે છે, તો હવે બધા નીકળે છે માણસો. અને મારી પાછળ તમે જોઈ શકો છો કે અત્યારે ધીમે ધીમે માણસો બધા ઘરે જવાની તૈયારી કરે છે અને બધા પોતપોતાના કામ પર પણ જવું પડે એવું છે, તો બધા જાય છે હવે. અને પછી આપણે હવે કરવાનો છે નાસ્તો. તો અમારી પાછળ જે મારા મિત્રો છે, મને સપોર્ટ કરે છે, મારા ગામના લોકો, તે પાછળ બધા બેઠા છે. તો આપણે હવે નાસ્તો કરવો છે. એ પહેલાં દુલા સાહેબની સ્પીચ આપણે સાંભળવાની છે. તો એ પહેલાં હું તમને નાસ્તો બતાવી દઉં કે ભાઈ નાસ્તામાં શું છે. તો તમે જુઓ નાસ્તો શું છે. અને હવે આપણે સાહેબ પાસે સ્પીચ લેવાની છે, તો એ પહેલાં આપણે નાસ્તો કરી લઈએ. તો સેવ ખમણ નાસ્તામાં આપ્યા છે, તો ખૂબ જ આભારી ભાઈનો. અને આપણે હવે દુલા સાહેબની સ્પીચ અમારે માનીએ છીએ, દુલાભાઈનો આભાર માનીએ છીએ પહેલાં તો, કે જેણે આપણને અહીંયા આવવા માટે આમંત્રિત કર્યા હતા, બરોબર. અને આપણને સજેસ્ટ કર્યું હતું કે બાળકો માટે આપણે શું લેવું એમ વસ્તુ, તો એના માટે દુલાભાઈ આપણને સન્માનિત કર્યા, મતલબ આપણું નામ લીધું છે. અને દુનાભાઈનો આપણે આભાર માનીએ છીએ. તો સાહેબ, તમે શું કહેવા માંગો છો?
શાળા, બાળકો અને શૈક્ષણિક સંસ્થાઓ માટે આપ જે કાંઈ કરી રહ્યા છો એ હર હંમેશ નવા વિચારો સાથે, નવા જુસ્સા સાથે અને તમારું સંપૂર્ણ ગ્રુપ એ શાળા ઉપયોગી કાર્યો કરતું રહે અને તમે પણ બધા સારા વિચારો સાથે આગળની પેઢી માટે જે કાંઈ કરવા ઘટે એ કરતા રહો એવી શુભેચ્છાઓ સાથે આ કાર્ય બદલ આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન.
તો દુલ્લા સાહેબનો આભાર માનશું, જે આપણને એક મોટિવેશન સ્પીચ આપી છે, જે આપણા યુવા મિત્રોને મોટિવેશન મળે એવી સ્પીચ છે. અને પછી આ બાળકો કે અમને પણ વિડીયોમાં લ્યો, તો એને વિડીયોમાં લઈ લીધા આપણે હવે. હેલો મિત્રો, કેમ છે? મજામાં ને? તો વાંધો નહીં. મિત્રો, આપણે આવ્યા હતા સ્કૂલમાં, જે તમને વાત કરી હતી આગળના વિડીયોમાં કે બાળકોને ભેટ આપવાની હતી, એટલા માટે તો થોડુંક મોડું થઈ ગયું બધા સાંસ્કૃતિક કાર્યક્રમમાં, તો એના માટે આપણે ભેટ આપણે નથી આપી શકતા, પણ આપણે વસ્તુ ત્યાં મૂકી દીધી છે. અને અહીંના જે શિક્ષક છે, આપણે જે અમારા ગુરુ છે, જે અમે ખુદ અહીંયા સ્કૂલમાં ભણેલા છીએ, તો આપણે એ વસ્તુ ત્યાં મૂકી અને સાહેબને આપણે કહી દીધું છે, જે આપણે તમને આગળમાં વિડીયોમાં કીધેલું છે દુલા સાહેબનું. તો આપણે સાહેબને કહી દીધું, એ સાહેબ હવે સ્કૂલમાં અંદર બાળકોને, વિદ્યાર્થીને વસ્તુ આપી દેશે. અને આપણે આભાર માનીએ છીએ કે આપણને આપણો અહીંયા આભાર માન્યો, આપણું નામ લીધું અને આપણને સન્માનિત કર્યા એટલા માટે. અને થોડુંક ટાઈમના અનુસાર પ્રમાણે મોડું થઈ ગયું એટલા માટે આપણે વિતરણ આપણે ન કરી શક્યા, પણ કાંઈ વાંધો નહીં. આપણે એવું કંઈ હતું નહીં કે આપણે વિતરણ કરવું એમ. આપણે વિતરણ કરવા માટે આપણે વસ્તુ આપણે નથી આપી, આપણે બાળકોને આપણે હેત માટે અને આપણે અંદરથી દિલથી આપણે ભેટ માટે વસ્તુ આપી છે બાળકોને, જે આપણને ખૂબ જ અંદરથી ઉત્સાહ હતો અને આપણને જે દેવાની ઈચ્છા હતી, જે આપણને તક મળી એટલા માટે આપણે આપી છે. બાકી આપણે એવી ગણતરી નહોતી કે આપણે દેશું એમ, પણ આપણે ખૂબ જ ખુશ છીએ આજે કે આપણે એટલું મને હું દેવાવાળો એક નથી મિત્રો, મારી સાથે જે અમારું જે શ્રી રામ મિત્ર મંડળ છે તે બધા લોકોએ અંદર બધાએ આમાં ભાગ આપેલો છે થોડો થોડો, અને અમે બધાયથી બાળકો માટે વસ્તુ લીધી છે. અને તો ચાલો દોસ્તો, હવે આ છોકરો ચા લઈને આવશો તો તમને બતાવું. કોણે મોકલી?
સાહેબે.
સાહેબે મોકલી.
તો સાહેબે આપણા માટે ચા મોકલી છે. તો આપણા માટે સાહેબે ચા મોકલી છે, તો આપણે ચા પીએ છીએ, કારણ કે હું થોડોક દૂર આવેલો છું અને વિડીયો બનાવું છું, કારણ કે ત્યાં વધારે પડતું પબ્લિક છે, ત્યાં વધારે પડતું માણસો છે, એટલે આપણે ત્યાં ન રહેવાય. એટલે આપણે સાહેબ મને આમ દૂરથી ભાળી ગયા છે અને એણે મારા માટે ચા મોકલી છે, તો સાહેબનો આપણે આભાર માનીએ છીએ કે આપણા માટે ચા મોકલી છે. તો આપણે હવે ચા પી લઈએ હવે. અને આ જુઓ તમે અત્યારે કેટલી ગાડીઓ પડી છે ને કેટલું માણસો છે, જ્યાં કેટલું પબ્લિક છે અહીંયા ખૂબ જ છે. અને આ જો અમારી સ્કૂલ જે છે, અમારી સ્કૂલ તમે જોઈ શકો છો કે આ બગીચો છે અહીંયા. અને અહીંયા તમે <coughs> અમારી સ્કૂલનું નામ છે કંટાસર પ્રાથમિક શાળા, જે મહુવા તાલુકાની અંદર ગામ આવેલું છે. તો અમે ખુદ અહીંયા ભણેલા છીએ અને આપણે અહીંનો બહુ જ આભારી છે કે જે સાહેબે અમને અહીંયા આમંત્રિત કર્યા અને અમારું સન્માન કર્યું મિત્રો. તો ચાલો હવે બીજી વાત, આપણે દુકાને જઈએ અને ત્યાં જઈને આપણે વાત કરીશું. તો જય શ્રી રામ મિત્રો, હવે આપણે નીકળીએ દુકાન તરફ, તો ચાલો જઈએ હવે. હેલો મિત્રો, તો આપણે સ્કૂલે જઈને આવી ગયા છીએ અને સોરી મિત્રો, આપણે વિતરણ ના કરી શક્યા, કારણ કે એનું કારણ હતું કે મોડું થઈ ગયું હતું સવારમાં, કારણ કે સાંજે વિડીયો એડિટિંગ કરવામાં મારે સાંજે જ મોડું થઈ ગયું. મારે સાંજે રાતે 1 વાગી ગયો હતો, 1 જેવું સમથિંગ થઈ ગયું. અને શિયાળાનો ટાઈમ છે એટલે તમને ખબર જ છે કે પછી સવારમાં ઊભું થવામાં તકલીફ પડે, તો મારે સવારે ઊભું થવામાં જ મારું મોડું થઈ ગયું. પછી સવારમાં મારો ફ્રેન્ડ આવ્યો, એ મને બોલાવા આવ્યો કે હવે કેટલી વાર છે, કેમ હજી ન આવ્યા, કેટલી વાર છે, કેટલા વાગ્યા. પછી મેં કીધું કે સોરી ભાઈ, મોડું થઈ ગયું છે. તો પછી તૈયાર થયા ફટાફટ અને જવામાં મોડું થઈ ગયું, એટલે 9 વાગી ગયા હતા. એમ કરી કરીને ટાઈમ મોડો થઈ ગયો. પછી ત્યાં પણ ટાઈમ મોડો થઈ ગયો, એટલે આપણે વિતરણ તો ન કરી શક્યા, કારણ કે ટાઈમના અનુકૂળતા બધા લોકોને પોતપોતાના કામ ધંધે જવાનું હોય. અને પછી આપણે દુલા સાહેબ ભાઈ, એણે પણ જે મારા શિક્ષક, મારા ગુરુ, મારા ખુદના ગુરુ છે એ, તો એનો આપણે આભાર વ્યક્ત કરીશું, કારણ કે એણે મને ઘણી સલાહ આપી હતી જ્યારે મારે આ વસ્તુ લેવાની હતી, તો મને એણે જ સજેસ્ટ કર્યું હતું કે આપણે બાળકો માટે આ કરવું પડે, આ કરવું પડે એમ. તો મેં કીધું કે સાહેબ, મારો મિત્ર મંડળ છે, હું એકલો નથી, મારા મિત્ર મંડળ છે બધા, તો એ લોકોનો પણ હું આભાર કરું છું કે એના થકી જ તે મેં આ બધું લઈ શકો, કારણ કે હું એકલાથી મારાથી કંઈ ન થાય. એટલે આ બધા મિત્ર મંડળનો આભાર માનું છું. એક મિત્ર મંડળનો સહકાર, સાથ સહકાર છે, તે મને બહુ આનંદ છે કે જે મારું મિત્ર મંડળ છે એ મારી સાથે છે અને મારા પર વિશ્વાસ છે એને કે આપણે બધું કાર્યકામ કરતા રહીશું, તો કે વાંધો નહીં, કરશું. તો દુલા સાહેબ આપણને આમથી ભાળી ગયા છે, તો આપણે વિડીયો ઉતારતા હતા, શૂટ કરતા, તો ચા મોકલી છોકરા સાથે, તમને બતાવ્યું હતું મેં એમાં. તો એ ચા લઈને પછી મેં ચા પીધી અને પછી વિડીયો શૂટ કર્યો, તમને ખબર છે. અને રહી વાત એ કે મને બહુ જ ખુશી મળી કે જે હું સ્કૂલમાં જે ભણતો એ સ્કૂલમાં આપણે આજે કંઈક ભેટ આપી છે, મતલબ બાળકોને આપણે કે ભવિષ્યમાં એને એ બાળકોને કામ આવે. અને એ સાહેબે આપણું નામ લીધું અને અમારો સ્વાગત, મતલબ આપણું અમને આમંત્રિત કર્યા હતા, અમને આમંત્રણ આપેલું હતું અને એણે આપણું નામ લઈને આપણને આપણો પ્રચાર કર્યો, મતલબ આપણી વાત કરી. તો મને બહુ જ ખૂબ જ ખુશી થઈ છે કે કારણ કે સાહેબે આપણું નામ લીધું અને આપણને કીધું કે મારું નામ લઈને કે આપણે એને ભેટ આપવાના છે બાળકો માટે. તો મને બહુ જ ખુશી થઈ છે કે આપણે બાળકો માટે કંઈક કરીએ છીએ. તો તમે પણ નાની મોટી વસ્તુ બાળકો માટે કરતા રહો, બાળકો માટે નહીં પણ તમે કોઈ પણ જરૂરિયાત વસ્તુ, કોઈ પણ જરૂરિયાતમંદ લોકો હોય એના માટે તમે કાંઈ પણ કરતા રહો. મતલબ કાંઈ પણ એને જરૂરિયાત વસ્તુ હોય તો તમારાથી જેટલી નાની તો નાની કોશિશ બનતી હોય તમે મિત્રો કરો, નાની કોશિશ કરો. હું એમ નથી કહેતો કે મોટી કરો. અમે પણ હજી ટ્રાય કરી છે, અમે પણ હજી શરૂઆત કરી છે અને હવે મને ભગવાન શ્રી રામ ઉપર વિશ્વાસ છે કે અમે આવીને આવી પ્રગતિ કરતી રહીશું. અમારું મિત્ર મંડળનું નામ પણ અમારું છે શ્રી રામ મિત્ર મંડળ. તો આપણે આવીને આવી કોશિશ કરે રાખશું અને આગળ પણ આનાથી મોટું મોટું કાર્યમાં આપણે સહયોગ આપશું. તો મિત્રો ચાલો, તમે હવે મારો વિડીયો તમને ગમ્યો હોય જો, અને આપણે આજ ગણતંત્ર દિવસની બધાને શુભેચ્છા પાઠવી છે, ખૂબ જ ખુશીનો દિવસ છે. અને દોસ્તો તો જય શ્રી રામ. અને તમને મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકનને પ્રેસ કરજો. અને અમારી આ કંટાસર ગામની એકતા છે જે મને ખૂબ જ ગર્વ છે કે હું કંટાસર ગામમાં મેં જન્મ લીધેલો છે, કારણ કે મને મારા ગામ પ્રત્યે બહુ જ લાગણી છે. મારા ગામમાં અવારનવાર આવા કામ થાય છે અને મારા ગામના બધા જ લોકો છે જે બહુ જ સારા છે, જે બધી આવી પ્રવૃત્તિમાં બધા લોકો સાથ સહકાર દે છે. અને આવા અમારા ગામમાં મિત્ર મંડળ ઘણું શરૂ છે. અને હા, બીજી વાત કે જો તમને કહેવાનું રહી ગયું કે આપણે નાસ્તો કર્યો તો તમને ખબર હતું, તો એ નાસ્તો છે ને એમાં એવું હતું, તો નાસ્તાના પણ દાતા હતા જે આપણે નાસ્તો કર્યો તો હું નાસ્તાની ના પાડતો હતો કે ના, મારે નાસ્તો નથી કરવો એમ. પણ મારા મિત્ર છે એ પણ મિત્ર મંડળ છે, જે મારું મિત્ર સંગઠન છે, જે અમારી સાથે છે મિત્રો. તો એ મિત્ર આમ અલગ છે, જે એનું ગ્રુપ છે, જે નાસ્તાના અલગ એ મિત્રો મંડળ ગ્રુપ હતું દાતા. પણ એને બિચારાનો ભાવ હતો, એનો પ્રેમ હતો કે નહીં, નાસ્તો તો કરવો જ પડશે. તો પછી એણે જબરદસ્તી નાસ્તો કરાવ્યો. તો એ ભાઈનો આપણે બહુ જ આમ દિલથી એનો આભાર વ્યક્ત કરશું કે એ ભાઈ આવું પણ આવું કાર્ય શરૂ, અને એ લોકો તો ઘણા વર્ષોથી આવું સ્કૂલમાં શાળામાં આવું કરે જ છે, નાસ્તાની સુવિધા ઘણા 2, 3, 5 વર્ષથી કરે છે, મને યાદ છે ત્યાં સુધી. તો એ ભાઈનો પણ આપણે આભાર વ્યક્ત કરશું, કારણ કે જો આવું ને આવું કાર્ય કરતા રહે તો ખૂબ જ સારી વાત છે આપણા ગામ પ્રત્યે. તો મિત્રો હવે આપણે મળશું બીજા આગળના નેક્સ્ટ વિડીયોમાં. તો તમને મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનને પ્રેસ કરવાનું નહીં ભૂલતા મિત્રો. અને તમારો સપોર્ટ મળશે તો જ અમે આપણે આગળ નીકળશું. તો ચલો મિત્રો, જય શ્રી રામ.